બનાસકાંઠા જિલ્લાનો એસ એમ ઠાકોર એટલે ખૂબ વિવાદિત ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ કરતો વ્યક્તિ. અનેક વખત એવા વિડીયો વાયરલ થયા છે કે જે વિડીયોમાં વિવાદ હોય અને આ સમગ્ર પંથકમાં તેને વધુ પ્રમાણમાં લોકો ઓળખે છે, કારણ કે આ વિવાદિત વિડીયો અપલોડ કરતો હોય છે.
તને નહીં નડતી, પણ તું તો આખા ઇન્સ્ટાગ્રામમાં નડી ગયો છે, સમજ્યો?
ત્યારે આ અપલોડ કરનાર એસ એમ ઠાકોર હવે પોલીસના હાથમાં આવી છે.
ભાઈઓ, તમે જોયું ને, ઇન્સ્ટા ગરમ થઈ ગયું અને મેડમે ઇન્સ્ટાને ગરમ કરી દીધું છે, બરોબર? એટલે હવે આ મેડમ બીજું કંઈક કહી રહ્યા છે કે શું કરે છે.
એક સગીરા જ્યારે ભેંસો ચરાવવા માટે એક ખેતરમાં જાય છે તે
તો મેડમ, તમે જીગા વખત કહેજો.
પણ તું તો આખા ઇન્સ્ટાગ્રામમાં નડી ગયો છે, સમજ્યો?
સમય દરમિયાન એકલતાનો લાભ લઈ આ સગીરા ઉપર અનેક વખત
એટલે તને ઇન્સ્ટાગ્રામ કોઈ બોલનારું નહીં એમ? હા, તું વીડિયો બનાવતો બંધ થઈ જશે, યાદ રાખજે.
આ એસ એમ ઠાકોર બળાત્કાર ગુજારે છે અને ત્યારબાદ બ્લેકમેલિંગ કરે છે, ફોટા વાયરલ કરવાની ધમકી આપે છે.
હું વીડિયો બનાવતો બંધ થઈ જશે એમ ને? કાલથી મારા કાકો વીડિયો બનાવવા આવવાના છે, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં તારા જેવી વધી ગઈ છે અને હું એકલો ઓછો પડું છું, એટલે કાલથી મૂન માર કાકો બે ભેગા થઈને તારા જેવી ઉપર બખા બખ બખા.
ત્યારે આ પરિવાર પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોસ્કો અને બળાત્કાર હેઠળની કલમો મુજબ તેના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને હવે એસ એમ ઠાકોર પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો એસ એમ ઠાકોર એ બનાસકાંઠા જિલ્લાના ભાભરના ચાચાસણા ગામનો આ યુવક છે. આ યુવક ખૂબ ચર્ચિત છે એટલે ઇન્સ્ટાગ્રામમાં તેના વિડીયો ખૂબ વાયરલ થતા હોય છે અને આ વિડીયો વિવાદિત વિડીયો આ એસ એમ ઠાકોર બનાવતો હોય છે. અનેક વખત વિવાદમાં આ એસ એમ ઠાકોર જોવા મળતો હોય છે. ત્યારે એસ એમ ઠાકોરને ભાભર પોલીસે ઝડપી અને જેલના હવાલે કર્યો છે. શું હતો સમગ્ર મામલો તે વિશે જોઈએ તો આ એસ એમ ઠાકોર એક સગીરા સાથે સાત સાત વખત બળાત્કાર કરે છે અને વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપે છે અને ત્યારબાદ આ મામલો પહોંચે છે પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાયા બાદ ગણતરીના કલાકોમાં જ ભાભર પોલીસે એસ એમ ઠાકોરને ઝડપી લીધો છે. એસ એમ ઠાકોર બહુ જ ચર્ચિત યુવક છે અને ઇન્સ્ટાગ્રામમાં તેનું નામ છે એટલે ભાભર વિસ્તારમાં આ યુવકને બધા ઓળખે છે. ત્યારે આ યુવક દ્વારા એક સગીરા ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સગીરા ફરિયાદ નોંધાવવા માટે ભાભર પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ત્યારબાદ એસ એમ ઠાકોરને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે આ પરિવાર આ એસ એમ ઠાકોર વિરુદ્ધ શું કહી રહ્યો છે તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર બેથી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળાત્કાર બળાત્કારના અને એ એસ એમ ઠાકોરના નામથી. બરોબર. તો એસ એમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાં એ માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસ એમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે.
ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર? એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા. પણ એસ એમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસ એમ ઠાકોરે કરેલા છે, બરોબર? પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
કે આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનમાં એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે એસ એમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું, આ એક આ એવો એસ એમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ કરો એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવું બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે, એવી મારી માગણી છે. અને ફોટા પણ, હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેણે એકલતાનો લાભ લઈને, બરોબર, બપોરનો સમય હશે, દીકરી કાંક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે.
ભાભર તાલુકાના ચચાસણા ગામનો આ એસ એમ ઠાકોર અનેક વખત ખૂબ ચર્ચામાં જોવા મળ્યો હતો. ત્યારે આ સગીરા ઉપર અનેક વખત બળાત્કાર ગુજાર્યા બાદ આ સગીરા પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તેને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેવામાં આવે છે. પોસ્કોની કલમો મુજબ એસ એમ ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે અને પોલીસ એ જેલને હવાલે આ એસ એમ ઠાકોરને કર્યો છે. એસ એમ ઠાકોર આ સગીરાને અનેક વખત ધમકાવતો હતો અને વિડીયાઓ અને ફોટા વાયરલ કરવાની ધમકી પણ આપતો હતો. ત્યારે આ સગીરા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ત્યારબાદ ગુનો નોંધવામાં આવ્યો હતો અને સગીરા હોવાથી પોસ્કોની કલમો મુજબ ગુનો નોંધાયો છે અને હવે જેલના હવાલે છે.
ભાભર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે, તો તાત્કાલિક ફરિયાદી બેનની ફરિયાદ નોંધવામાં આવે છે અને જે આરોપી છે, જે ચાચાસણા ગામનો છે, તે ઇન્સ્ટાગ્રામ સ્ટાર તરીકે પોતાની ઓળખ આપે છે અને ઉર્ફે નામ છે એસ એમ ઠાકોર અને આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર. તો તેને ગણતરીના કલાકોમાં આરોપીએ પકડી પાડેલો છે અને તેને બીજી કોઈ અન્ય સ્ત્રીઓ સાથે આવું કોઈ દુષ્કૃત્ય કરેલ છે કે કેમ તે દિશામાં હાલમાં તપાસ ચાલુ છે અને હાલ પોલીસ કસ્ટડીમાં આરોપી છે.
સાહેબ, એના ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી ઉપર ખરાબ વિવિધ ભાષાઓનો ઉપયોગ કરે એ વિશે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
એને હા, એ પણ અત્યારે હાલ ચાલુમાં છે. એના ઇન્સ્ટાગ્રામ આઈડીની તપાસ ચાલુમાં છે. જો એવા કોઈ પણ વિડીયો સામે આવશે તો તેના વિરુદ્ધમાં ચોક્કસથી કલમનો ઉમેરો કરીને તપાસ કરવામાં આવશે.
તાલુકાના ચચાસણા ગામનો આ એસ એમ ઠાકોર એટલે સાહિલજી માનાજી ઠાકોર એક સગીરા ખેતરમાં ભેંસો ચરાવવા માટે જાય છે ત્યારે આ એકલતાનો લાભ લઈ અને બળજબરીપૂર્વક આ સગીરા સાથે શરીર સંબંધ બાંધે છે અને ત્યારબાદ કેટલાક ફોટાઓ વિવિધ પોતાના મોબાઈલમાં લઈ લે છે અને ત્યારબાદ આ સગીરાને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરે છે. અનેક વખત આ ફોટાઓથી બ્લેકમેલિંગ કરે છે અને અનેક વખત શરીર સંબંધ પણ બનાવે છે અને ત્યારબાદ આ જે સગીરા છે તે કંટાળીને પોતાના પરિવારને આ સમગ્ર મામલાની વાત કરે છે ત્યારે આ પરિવાર દ્વારા ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ત્યારબાદ એસ એમ ઠાકોરને ઝડપી લેવામાં આવ્યો હતો. એસ એમ ઠાકોર અનેક વખત વિવાદમાં અગાઉ ઇન્સ્ટાગ્રામના વિડીયોમાં આવી ચૂક્યો છે ત્યારે આ ફરી પોસ્કોની કલમો હેઠળ તેની વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને જેલના હવાલે થઈ ચૂક્યો છે. ભાભર પોલીસે તેને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો હતો અને ત્યારબાદ તેને જેલમાં નાખી દેવામાં આવ્યો છે. તો આ હતી બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ચચાસણા ગામના એસ એમ ઠાકોરની આ કહાની. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.